નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 1 ફેબ્રુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે 725થી 924 રૂપિયા. એરંડા 1000થી 1111 રૂપિયા. ચણા 950થી 1136 રૂપિયા. કાંગની વાત કરીએ તો 1000થી 1198 રૂપિયા. તુવેર 1350થી 1980 રૂપિયા. સોયાબીન 750થી 890 રૂપિયા. જુવાર 650થી 876 રૂપિયા. બાજરી 450થી 541 રૂપિયા. તલકાળા 2450થી 3025 રૂપિયા. તલ સફેદ 2000થી 2870 રૂપિયા. ઘઉં ટુકડા 470થી 610 રૂપિયા. મગફળી ઝીણી 1180થી 1279 રૂપિયા અને મગફળી જીવીસની વાત કરીએ તો 1208 રૂપિયાથી 1368 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 2860થી 1326 રૂપિયા. સિંગદાણા 1640થી 1730 રૂપિયા. જીરું 5500થી 6300 રૂપિયા. રાયડો 850થી 955 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1050થી 1130 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1050થી 1130 રૂપિયા. ચણા 970થી 1140 રૂપિયા. મેથી 1000થી લઈ અને 1350 રૂપિયા. ત્યારબાદ આવે છે અડદ 1300થી 1950 રૂપિયા. મગ 1625થી 1975 રૂપિયા. ઈસબગુલ 2170થી 2170 સેમ ભાવ રહ્યા. તુવેર 1900થી 2130 રૂપિયા. ધાણા 1155થી 1440 રૂપિયા. અજમો 2180થી 2700 રૂપિયા. સોયાબીન 860થી 880 રૂપિયા. જુવાર 765થી 880 રૂપિયા. લસણ 550થી 7006 રૂપિયા. વરિયાળી 1451થી 2900 રૂપિયા. મરસાં ચૂકા 1400થી 3800 રૂપિયા. તલકાળા 2650થી 2920 રૂપિયા. તલ સફેદ 2200થી 2989 રૂપિયા. ઘઉં ટુકડા 523થી 602 રૂપિયા. ઘઉં લોકપન 510થી 566 રૂપિયા. મગફળી ઝીણી 1120થી 1254 રૂપિયા. મગફળી G20 1100થી 1337 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1150થી 1470 રૂપિયા ભાવ રહ્યો.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 4000થી 5830 રૂપિયા, એરંડા 1000થી 1107 રૂપિયા, ચણા 1050થી 1166 રૂપિયા, અડદ 1400થી 1829 રૂપિયા, મગ 1500થી 2010 રૂપિયા, તુવેર 1900થી 2130 રૂપિયા, ધાણા 1100થી 1407 રૂપિયા, સોયાબીન 800થી 882 રૂપિયા, બાજરી 485થી 485 સેમ ભાવ રહ્યા. તલ કાળાની વાત કરીએ તો 1500થી 2800 રૂપિયા, તલ સફેદ 2300થી 2800 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 627, ઘઉં લોકવન 490થી 569 રૂપિયા, મગફળી ઝીણી 1000થી લઈ અને 1261 રૂપિયા, મગફળી જી20 1050થી 1280 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1000થી 1230 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 5051થી 6281, એરંડા 1021થી 1136, ચણા 800થી 1181, અડદ 1501થી 1811 રૂપિયા, મગ 1581થી 2111 રૂપિયા, ડુંગળી સફેદ 201થી 241 રૂપિયા, તુવેર 1751થી 2121 રૂપિયા, ધાણા 800થી 1471 રૂપિયા, સોયાબીન 751થી 886 રૂપિયા, લસણ 5351થી 7521 રૂપિયા, મરચાં ચૂકા 951થી 3351 રૂપિયા, તલ સફેદ 2200થી 3021 રૂપિયા, ઘઉં ટુકડા 501થી 674 રૂપિયા, ઘઉં લોકવન 450થી 580 રૂપિયા, મગફળી ઝીણી 811થી 1276 રૂપિયા, મગફળી 751થી 1361 રૂપિયા. કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા 1001થી 1416 રૂપિયા. અમરેલી માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે એરંડા. એરંડાના ભાવ રહ્યા આજે 1074થી 1114 રૂપિયા, ચણા 840થી 1125 રૂપિયા, તુવેર 1145થી 2035 રૂપિયા, ધાણા 1031થી 1210 રૂપિયા, સોયાબીન 782થી 856 રૂપિયા, જુવાર 450થી 1114 રૂપિયા, તલકાળા 2859થી 3050 રૂપિયા, તલ સફેદ 1800થી 3133 રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો 485થી 633 રૂપિયા, ઘઉં લોકવન 480થી 641 રૂપિયા, ઘઉં મગફળી ઝીણી 840થી 1241, મગફળી જીવીસ 1045થી 1347 રૂપિયા. કપાસની વાત કરીએ તો કપાસમાં પણ 1015થી 1427 રૂપિયા.
જામનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા આજે 4450થી 6155, રાયડો 890થી 984 રૂપિયા, એરંડા 900થી 1112 રૂપિયા, ચણા 1026થી 1112 રૂપિયા, અડદ 1400થી 1860 રૂપિયા, તુવેર 1250થી 1970 રૂપિયા, ધાણા 1190થી 1300 રૂપિયા, અજમો 2340થી 4705 રૂપિયા, લસણ 2000થી 6600 રૂપિયા, ડુંગળી ફક્ત 50 રૂપિયાથી 300 રૂપિયા, મરચાં ચૂકા 1055થી 3500 રૂપિયા, બાજરી 350થી 460 રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો 2465થી 2905 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 570 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1230 રૂપિયા, મગફળી 1100થી 1250 અને કપાસ 850થી 1505 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.